ડભોઇ રેફરલ હોસ્પિટલની સામે હોમગાર્ડ કચેરી ખાતે રાખવામાં આવેલા પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં અધિકારીઓ અને હોમગાર્ડના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ નગરમાં વર્ષોથી હોમગાર્ડ કર્મચારી તરીકે સેવા આપતા રાણાભાઈ અને વસાવાભાઈ ફરજ દરમિયાન વય નિવૃત્તિ થતાં ડભોઈ હોમગાર્ડ કચેરી માનદ અધિકારી પરિમલ પટેલ, જીઆરડીના જિલ્લા માનદ અધિકારી હેમંતભાઈ પાઠક અને ઉપસ્થિતિમાં બંને હોમગાર્ડ જવાનોને તેઓને ફૂલહાર કરી અશ્રુભીની આંખે વિદાય આપવામાં આવી હતી. આ પ્રસંગે તમામ હોમગાર્ડ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વર્ષોથી હોમગાર્ડ જવાન તરીકે ફરજ બજાવતા બંને ઈસમોના ભવ્ય વિદાય સમારંભ યોજી ભારે હૈયે વિદાય આપવામાં આવી હતી.
સદર આજના દિવસે વય નિવૃત્તિ દરમિયાન, 95 વર્ષની વય નિવૃત્તિ દરમિયાન વય રિટાયર, આપણે રિટાયર થયેલ છે, તેઓનો વિદાય સમારંભ આજે યોજવામાં આવેલ છે. નારણભાઈ વસાવા તથા મુકેશભાઈ વસાવા, અરે મુકેશભાઈ રાણા, તેઓ બે જણા આજે વય નિવૃત્તિની અંદર નિવૃત્ત થયેલ છે. તેઓનો વિદાય સમારંભ આજે ગોઠવવામાં આવેલ છે.